તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, નાવકાસ્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે. ક્યાં કેટલો વરસાદ નોંધાઈ રહ્યો છે હવામાન વિભાગની આગાહી તો બતાવી, પરંતુ વિંડીના માધ્યમથી આપણે જાણીશું કે આખરે વરસાદને લઈને શું કંઈ ફોરકાસ્ટ સામે આવી રહ્યો છે. અમારા સંવાદદાતા, અમારા સહયોગી બંસી અમારી સાથે જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. બંસી, વરસાદ જેની રાહ જોઈને સૌ કોઈ બેઠા હતા, સારો એવો વરસાદ લગભગ તમામ જિલ્લામાં નોંધાઈ રહ્યો છે, નાવકાસ્ટ આપવામાં આવ્યો છે, વિંડીનું ફોરકાસ્ટ શું કહી રહ્યું છે?
જી નિધિ, જે રીતે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી તેને લઈ અને ખૂબ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ચોર્યાસી તાલુકામાં, રાજ્યના ચોર્યાસી તાલુકામાં ગઈ રાતથી જે છે, ગઈકાલ રાતથી ધોધમાર વરસાદ નોંધાયો છે, જેને લઈ નદીઓમાં નવા નીરની આવક થઈ છે. પરંતુ નાવકાસ્ટ બુલેટિન પ્રમાણે આગામી ત્રણ કલાક જે છે તે સૌરાષ્ટ્ર માટે ભારે જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે તેને લઈ અને દરિયા કિનારાના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં જે છે, પૂરા સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને દરિયા કિનારાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આપણે વિંડીના માધ્યમથી જોઈએ જે આ જે સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે તેને લઈ અને સૌરાષ્ટ્રમાં જે છે તે એલર્ટ આપવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો દ્વારકા જે છે, જામનગર જે છે, જુનાગઢ જે છે, ઉના, ખૂબ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને આગામી ત્રણ કલાક જે છે તે ખૂબ ભારે રહી શકે છે, તેને લઈ અને તંત્ર પણ સક્રિય જોવા મળી રહ્યું છે. આપણે આગળ જોઈએ કે આ જે સિસ્ટમ જે છે તે ધીરે ધીરે કેવી રીતે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લામાં જે રીતે આવી રહી છે તે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ જુનાગઢ, દ્વારકા, જામનગરમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. હું તમને રેન થંડરથી જણાવીશ કે ક્યાં કેવી રીતે કેટલો વરસાદ છે. તો આપ જોઈ શકો છો કે આ પૂરી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તેને લઈ અને ઓરેન્જ એલર્ટ પૂરા સૌરાષ્ટ્રમાં આપવામાં આવ્યું છે. પૂરા સૌરાષ્ટ્રમાં જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, આપ જોઈ રહ્યા છો કે પૂરી આ સિસ્ટમ જે છે સક્રિય થઈ છે અને ધીરે ધીરે જે છે તે સૌરાષ્ટ્રમાં પ્રવેશી રહી છે, તેને લઈ અને હાલ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે જુનાગઢ ખાતે, ઉના ખાતે, દ્વારકામાં તો એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે કે દરિયા કિનારે જે પ્રવાસીઓને જે છે તે જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે. ખાસ કરીને દરેક લોકો જે છે તેને આસપાસના લોકોને પણ સચેત રહેવા કહેવામાં આવ્યું છે. તો આપ જોઈ જોઈ શકો છો જામનગરમાં પણ જે છે તે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ઉનામાં. હવે આપણે જોઈએ કે આગામી ત્રણ કલાક જે કહેવામાં આવ્યું છે તો જોઈશું કે કેવી રીતે જે છે તે આ સિસ્ટમ આપ જોઈ રહ્યા છો. હું તમને બતાવીશ જે રીતે આપ જૂનાગઢમાં, ઉનામાં જે રીતે જોઈ રહ્યા છો, ખાસ કરીને રાજકોટમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ચોટીલા, ગોંડલ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, ખાસ કરીને વેરાવળ જે દરિયા દરિયા કિનારાનો જે પટ્ટો છે તેને લઈ અને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે બીજી તરફ જોઈએ તો કચ્છ તરફ જો જઈએ તો ગાંધીધામ, રાપર, ત્યાં પણ ખૂબ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મોરબીમાં જે જોઈએ તો સિસ્ટમ જે છે તેના કારણે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રાજકોટ, ચોટીલા, જસદણ, પૂરો સૌરાષ્ટ્ર જે છે તેને લઈ અને આગામી ત્રણ કલાક જે છે નિધિ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દરિયા કિનારાઓમાં એલર્ટ કરવામાં આવ્યું છે. તો આગામી ત્રણ કલાક જે છે આ સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન, તેને લઈ અને આગામી ત્રણ કલાક સૌરાષ્ટ્ર માટે જે છે તે ભારે રહેવાના છે અને વીજળીના કડાકા ભડાકા સાથે ખાસ કરીને ચાલીસ થી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને ભારે વરસાદની સંભાવનાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. નાવકાસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. નિધિ.
બિલકુલથી ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ રીતે સમજાવવા માટે કે આખરે ક્યાં કેવી કેવો વરસાદ પડી શકે છે. નાવકાસ્ટને લઈને આગામી ત્રણ કલાક આખરે ગુજરાતમાં કયા વિસ્તારો માટે ભારે સાબિત થઈ શકે છે.